નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું ફરી એક વખત સ્વાગત છે. આજના સમાચારો વિશે વાત કરીએ તો આજે દિવસે બીજા દિવસે એટલે કે રાજ્યમાં માવઠું વરસ્યું છે, પરીક્ષાનું પેપર ફૂટ્યું છે, ખેડૂતોને દિવસે વીજળી આપવાની માંગ કરવામાં આવી છે. આ તમામ ખેડૂતલક્ષી મહત્ત્વના સમાચાર વિશે વાત કરીશું. એ પહેલાં તમને વિનંતી કરીશ કે જે લોકો ચેનલમાં નવા હોય તે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દે, એટલે નવો વિડીયો મૂકીએ એટલે તમને માહિતી મળતી રહે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. આજના સમાચારો વિશે વાત કરીએ તો 13મા હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે. પીએમ કિસાન સન્માન નિધિનો 12મો હપ્તો 17મી ઓક્ટોબરે મોકલવામાં આવ્યો હતો. કમોસમી વરસાદ પડ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા અને ચુડા બાદ થાનમાં પણ વરસાદ પડ્યો છે. બનાસકાંઠાના વાતાવરણમાં પલટો આવ્યો છે. કાંકરેજ, સિંહોરી, ભીલડી વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. કચ્છ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. પૂર્વ કચ્છ પરીક્ષાનું પેપર ફૂટ્યું છે. ઉમેદવારો ગુજરાતમાં ફરી એકવાર બેરોજગારીનું કિસ્મત ફૂટ્યું છે. જુનિયર ક્લાર્કનું પેપર આજે પરીક્ષા પહેલાં જ ફૂટતા પરીક્ષા રદ થઈ છે. ગુજરાતમાં જુનિયર ક્લાર્કની પરીક્ષા રદ થઈ જવાને કારણે આજે 9.5 લાખથી વધારે ઉમેદવારો રઝળી ગયા છે. અમદાવાદ, ભાવનગર, રાજકોટ સહિતના જિલ્લાઓમાં દૂર દૂરથી ઉમેદવારો પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા. જુનિયર ક્લાર્કની પરીક્ષા રદ થતાં ગુજરાતના મોટાભાગના એસટી બસ સ્ટેન્ડ ઉપર ઉમેદવારોએ કર્યો ચક્કાજામ. તમામ જિલ્લાઓના પોલીસને રહેવા અપાયા આદેશ. ત્યારબાદ પેપર લીક કાંડમાં 16 આરોપી ઝડપાયા હતા.